બોલો સદગુરુદેવની જય. હીરસાગર હરિ કિશન સાહેબની જય. રામ સાહેબની જય. Ugam Fojની જય. પોચારામ દાદાની જય. ભોજારામ બાપાની જય. સત્રિકમ સાહેબની જય. આજે મણી બાપાના જોત જોતામાં 2 વર્ષ થઈ ગયા. આજે પાંચમ સુદ પાંચમ એમને લીધેલી, ચૈત્ર સુદ પાંચમ, અને આજે એમની પૂર્ણતિથિમાં ફરી જઈ. પાંચમ એમની પૂર્ણતિથિમાં ફરી જઈ. એક હિંમતવાળા માણસ હતા અમારા મંડળની અંદર, તો એક મણિયાર બાપુ. 87ની અંદર મણિરામ બાપાએ ઉપદેશ લીધો ખોડદાસ બાપા જોડે સત ઉપદેશ લીધો. ત્યાર પછી આજે રોમ હા ઓયડા હા એ કશું હતું નહીં. કંતાન બાંધેલા હતા અને થોડાક માટલા મૂકેલા હતા અને બે માણસ જ હતા ખાલી, છોકરા સિયા કશું નહોતું. અને મને કે, મને તો કાયમથી બાપુ જ કહેતો. અને અમારે ને એને ભાઈબંધી થઈ 85થી પછી એને ક્યાંક ગામ ગયો હોય તો જ મને ના મળ્યા હોય ને મારા અમે એકબીજાએ દર્શન ના કર્યા હોય એવું કદી નહીં બન્યું. દિવસમાં ગમે તાણે ખાલી ખાલી આવી અને દર્શન કરીને જતા રહે, દર્શન આપીને જતા રહે. પણ 87ની સાલમાં ખોડદાસ બાપાનું અહીં લઈને આવ્યો આ એમના ઘરે, એટલે મને કે આ તો લકરા કંતાન, હાને તો કોઈ રૂમ બૂમ છે નહીં. કીધું બાપા તાણા તમને લાવવાનું કારણ શું હો? કહું તમને લાવવાનું કારણ શું છે? થોડો આશીર્વાદ આલો ને જો એની કાંઈ દિશા ફરતો. ખરેખર બાદશાહ માણસ હતો. અને ખીચડી બનાવી, શાક બનાવી, રોટલા બનાવ્યા, શીરો બનાવ્યા, બાપાના ફૂલ થરબાઈને જમાડ્યા. અને પછી અમે બધાને ખાધું ને પછી કહો હવે કાંઈક કહો. ગમે તે લહેરમાં આવી ગયા અમારા ખોડદાસ બાપુ, વિષ્ટમ સાધુ, કાનપિરિયા, એમની ગુરુ ગાદી અસલ ખાંભો અને એમના ગુરુચરણ ગાદી રાજકોટ, પૂજ્ય હીરસાગર દાદાના દીકરા કિશન સાહેબ એમના શિષ્ય, એમના મુખમાં એવું બોલાઈ ગયું. એકવાર થાપો માર્યો, એક માર્યો, બે માર્યા, ત્રણ માર્યા અને કીધું કે જા, અહીંયા આશિયો એરિયો હોય કે કલાપી નગર કહેવાય, કલાપી નગર એનો કે તું મોટો વેપારી ગણાઈશ, જા તને કે લોકો શેઠ તરીકે ઓળખશે, તું કોઈ દિવસ મજૂર થઈને નહીં ફર, હંમેશા તું શેઠ થઈને ફરીશ. એ કંતાન બાંધેલા હતા અને એ જગ્યામાં મારા બાપા બોલેલા અને આશીર્વાદ આપેલા. અને આ બધા મેલડી ને બોચર ને કોઈ ચાઉંડ ને કઈ હાર નાન બધા નહીં નારિયેળ ને ફારિયેળ ચડાવતા ને એવું, પણ એ તો કોક માતા કોકના કામ કરે સાચા ભાવથી જો કાંઈ ભક્તિ કરતા હોય ને તો. પણ આવા મહાપુરુષો જો એકવાર બોલી જાય ને તો શિલાલેખ લાગી જાય. અમારે નર્મદાબેનના બાળક નતા અને કે કહેવાય એવું કે સો સો વાર કહોવાડ થઈ ગયેલી, સો સો વાર કહોવાડ થઈ ગયેલી, પણ મારા દાદા હીરસાગર બાપાની મારા બાપાએ કીધું કે ટેક રાખ, તો એક આ જો શૂટિંગ કરે મારે રવિ, પેલો પાછળ બેઠો એ મારે પદુ, અને એમના છોકરા અત્યારે રમી રહ્યા દાદા હીરસાગરની ખોડદાસ બાપાની દયા. પછી ગુરુજીને ના માને, પછી આ સંતોને ના બોલાવે, 25 રૂપિયા ના વાપરે. બધાને ગમતું નહીં હોતું કે આ બધા ખોટા ખર્ચા કરે, આ ભાઈ ના બધું આમ છે ને તેમ છે ને, બળિયા બાપની બાધા રાશી હોત તો આમ થાત ને, ફલાણાની બાધા રાશી હોત તો આમ થાત ને. પણ આ બધું એ કામ નહીં કરતા, સંતોના વચન કામ કરે. અને તો બધા જાણતા હોય કે સંતોના વચન એટલે શું હોય. એટલે મણિરામ બાપુ તો એ તો એની કમાઈ કરીને જતા રહ્યા. અને આજે જો એના ત્યાં કેટલો પ્રકાશ દેખાય ચારેકોર છે ને, એક સાઈડ બંધ હોય અને એક સાઈડ ચાલુ હોય, અને એનો પ્રકાશ હો. અને એ કાંઈ અમારામાં દેહથી જતા રહ્યા હો, અમારા વચન રૂપી તો અમારી ભેડા જ છે, અમે કબજે કરીને બેઠેલા હા. અમે આંખ બંધ કરીએ એટલે અમારી સામે આવીને ઊભા રહે છે, એવું નહીં હોતું.
અમારા ગુરુભાઈ એટલે અમે ગુરુતુલ્ય માનીએ જે જ્યાંએ. એવા જ એક અમારે રામપુરાના નરોત્તમભાઈ કરીને હતા. 1992માં બાપા સિવિલમાં દાખલ હતો એ ભાઈ છોકરો, અમારો મોટો ભાઈ. અને અમે ખોડદાસ બાપાના લઈ અને ગામડે ગયા. એટલે રજા વગર રજા લીધે અહીંયા આવી ગયો અને મને કે મને ભેગો બેહાડો કીધેલું ને. પણ કહું તું ચા દાખલ હને તું ચા અહીં આવ્યો હો, તને હજુ રજા આલી નહીં. પછી મેટાડોર ઉપડ્યું ને એટલે કે બાપા તમે જો જશો ને, મને મૂકીને જશો ને તો કે આઠમા દિવસે કે તમારા ચરણોમાં આવીને ના પડું તો મને કે આ તમારો દીકરો સમજજો. કે ખરેખર મારા બાપા 8 દાડા 8 દેહ છોડ્યો તે પછી આઠમા દિવસે એને દેહ છોડી દીધો. અત્યારે હાલે અમારી પત્રિકામાં એનું નામ આવા. એટલે અને અમને અમારા બાપા જે મળ્યા અમને યાદ આવે. આમ અમે મિલમાં કામ કરીએ, દાખલ કાઢીએ ત્રાસલ ખાતાની અંદર, અને શનિ રવિની રજા આવે એટલે અમારે તો ત્રીજી પાલી એટલે શનિવારની નાઇટ ભરવી પડે અને પછી રવિવારની રજા આવે ને રવિવારની નાઇટ અમારે ઓફ મળે. રાત્રે એવો લલોપાત થાય, એવો લલોપાત થાય કે ગુરુને મળવું હોય, ગુરુજી જોડે જવું હોય, ગુરુજીના દર્શન કરવા એવો લલોપાત થાય. મય આમ કામ કરતા હોય, એટલું બધી ઝડપીમાં કામ કરતા હોય, ખરા શિયાળામાં પરસો ભીખાભાઈ વરતો હતો ને દાખલ કાઢવામાં, ખરા શિયાળામાં આમ બંડીયું નેચવતા હતા ખાતામાં. પણ એ વખતમાં લલોપાત થાય કે ગુરુને મળવું હોય ને રજા હોય ને હવારામાં નહીં ધોઈને ઠેલી લઈને નીકળી જવું ઘેર રામપુરા અને કીધું બાપાને જઈને દર્શન કરું. તો તૈયાર થઈ ઘેર ગયો, નાયો ધોયો, તૈયાર થઈ અને આમ હેડું જ છું તો બાપા આમ સામે આવતા હોય. જો ના ગુરુ શિષ્યને તો જો આપ ખેંચતાણ તો જુઓ. એક વાર એવું બન્યું, બીજી વારે પાછું મહિને બે મહિને એવું થઈ ગયું કે મારે બાપાના દર્શન કરવા જવું. તો ખરેખર સવારામાં પાછું તૈયાર થઈને નીકળ્યો અને પછી રોડ પર આવ્યો એટલે હું તાણે બીડી પીતો હતો, તે બીડી માચીસ કુહારી ઘરે પડી રહી. તે બીડી માચીસ ઘરે લેવા ગયો તાણે અમારે એક પેલા રમણભાઈ હે પાછળ રહે, એમના ત્યાં પેલા કોંતિયાવાળા ખાભાભાઈ એમના શિષ્ય, એ ગુરુ શિષ્ય એ પાછળ આવીને બેઠેલા અને ઉતાવળા અવાજે વાત કરી એટલે કીધું હારું બાપુનો અવાજ લાગે.
તો હું બીડી પેટી લેવા આવ્યો પાછો, તાણ તો પાછળ જોવું તો બાપુ બેઠેલા. આવા આવા તો મને 7-8 પ્રમાણ આપી દીધેલા. હા, એવા આ જો આ છોકરો શૂટિંગ લે ને એને પણ એને જીવતદાન આપેલું હો 1986માં, તો હું કેટલી વાર કીધેલું, મરણ પથારીમાં અહીં બેઠા કરેલા. હા, પછી આપણે શહેર ગુરુજીને ભૂલવાના હોય. ગુરુજીના તો જેટલા ગુણ ગઈએ ને એટલા ઓછા. હા, જે ના ગાતા હોય ને આપણે કોઈને બાંધ્યા નહીં, ના ગાવા હોય ખાય નહીં, પણ આપણે ગુરુ સિવાય ના રહી શકીએ. અને ગુરુના જ ગુણ ગાવાના હોય, આપણા ગુણ ગાવાના ને આપણે ઉપર બેસીને આ બધા ઠઠારે કરવાના હોય, આપણા ના હોય. એ ગુરુ જ આપણને મોટા કરે ને ગુરુના આધારે જ આપણે છીએ બધાએ. એટલે આપણે બે બાપાને સાંભળવાના. હા, તો ખાલી બાપાના યાદ કર્યા મણી બાપાના હિસાબથી. અને આવા બધા ઘણા પરચા એટલે પાંચમના દિવસે થોડા થોડા બોલીએ ને તો અમારા છોકરાઓ શૂટિંગ લે તો કાલ અમારો દેહ ના હોય ને તો એ લોકોને કાંઈ બનાવવું હોય તો બનાવી શકે. બોલો સદગુરુ દેવની. લો બાપા.